નમસ્કાર મિત્રો, ખાસ કરીને ઉનાળુ પાકનું વાવેતર અને તલની અંદર બીજું પાણી ક્યારે આપવું જોઈએ એ વિશેની ખાસ ખૂબ અગત્યની માહિતી આપવાની છે, સમજવા જેવી વાત કરવાની છે. પણ સૌપ્રથમ દરેક મિત્રો આ વીડિયો લાઈક આપી અને દરેક ગ્રુપમાં શેર પણ કરવો. જે મિત્રો આ LALKAR ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો આ LALKAR ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેવી. હવે ખાસ કરીને જે વાત કરવાની છે ઉનાળુ પાકની, આમ જોવા જઈએ તો જે ઉનાળુ પાક છે જેની અંદર અડદ, મગ હોય, તલ હોય, બાજરી હોય, શાકભાજીના વાવેતર કરતા હોય અથવા તો અન્ય કોઈ પણ પ્રકારના જે આપણે વાવેતર થતા હોય એ તમામ વાવેતર કરવા માટે અત્યારે યોગ્ય સમય છે. હવામાન છે એ અનુકૂળ અત્યારે ગણી શકાય, એટલે હવે આપણે કોઈ પણ પ્રકારનું વાવેતર કરવું હોય એ કરી દેવું જોઈએ. અને મોડામાં મોડું જ્યાં સુધી હું સમજુ છું ત્યાં સુધીમાં આપણે પંદર માર્ચ સુધીમાં વાવેતર કરી દેવું જોઈએ. જો પંદર માર્ચ પછી પણ આપણે વાવેતર કરીએ તો લેટ ગણાય. જો કે આ વર્ષે પણ શિયાળુ પાક હજી ઘણા બધા વિસ્તારોની અંદર હજી ઊભો છે, શિયાળુ પાકનું હાર્વેસ્ટિંગ થયું નથી, કેમ કે પાછળથી પણ ઘણા બધા શિયાળુ પાકના વાવેતર થયા હતા એટલે શિયાળુ પાક ઊભો છે. એટલે હજુ પણ ઘણી જગ્યાએ એવું બનશે કે હજુ પંદર માર્ચ પછી પણ કદાચ ખેડૂત ભાઈઓ છે ઉનાળુ પાકનું વાવેતર કરશે અને આવું તો દર વર્ષે થતું જ હોય છે. પણ આપણે યોગ્ય હવામાનની વાત કરવા જઈએ તો યોગ્ય હવામાનની દ્રષ્ટિએ જોવા જઈએ તો આપણે પંદર માર્ચ સુધીમાં વાવેતર કરી દેવામાં આવે તો એ આપણા માટે અનુકૂળ રહે છે. બાકી પાછળથી આપણે વધારે પડતા ગરમી અને ખાસ કરીને જે ચોમાસું નજીક આવી જાય, પૂર્વી મોન્સૂન એક્ટિવિટી આપણે થવા માંડી જાય, એ બધી સમસ્યાઓ આવતી હોય છે. એટલે જે ઉનાળુ પાકનું જે વાવેતર કરવાનું હોય તો મારું માનવું એવું છે કે પંદર માર્ચ સુધીમાં થઈ જાય તો એ આપણા માટે ખૂબ હિતાવહ રહેશે. એટલે એક વાવેતરની વાત થઈ છે, એટલે હવે આપણે વાવેતર કરી દેવું જોઈએ. બીજા નંબરની વાત છે પાણીની. આમ જોવા જઈએ તો આપણે અડદ, મગ હોય, તલ હોય અથવા તો બાજરી હોય કે અન્ય કોઈ પણ પ્રકારના વાવેતર હોય, પાણી હંમેશા આપણે એ ધ્યાન રાખવાનું હોય કે આપણી જમીન કઈ ટાઈપની છે. કેમ કે જરૂરી નથી કે બધી જમીનની અંદર આપણે એક સરખા દિવસ નક્કી કરી શકીએ કે ભાઈ તમે બાજરો વાવેલો હોય તો એટલા દિવસે પાણી પાવું, મગ વાવેલા હોય તો એટલા દિવસે પાણી પાવું. પાણીના દિવસો ફિક્સ હોતા નથી, કેમ કે બધાની જમીનના પ્રકાર અલગ છે. એટલે દરેક ખેડૂતે પોતાની જમીનનો પ્રકાર સમજવો જોઈએ, પોતાની જમીન છે એ કઈ પ્રકારની છે, કેટલા દિવસ ભેજ રહે છે, નિતાર શક્તિ કેવી છે, આ તમામ વસ્તુનું માર્કિંગ કરીને ડિસિઝન લેવાનું હોય કે પાણી આપણે કેટલા દિવસે આપવું છે. પણ ખાસ કરીને તલની વાત જો છે, આમ તો તલ હોય કે બીજા અન્ય પાકોમાં પણ આ લાગુ પડે છે, પણ તલની અંદર અત્યારે ખાસ જે ખેડૂત ભાઈઓને સમસ્યા આવે છે એના વિશે વાત કરવી છે. કેમ કે તલની અંદર જ્યારે પણ આપણે વાવેતર કરીએ છીએ અને વાવેતર કરીને પહેલું પાણી આપી દઈએ છીએ, પહેલું પાણી આપીએ એટલે સીધો ઉગાવો આવે છે. ઉગાવો આવે એટલે તરત બીજું પાણી આપણે ન આપી શકીએ. શું કામ ન આપી શકીએ? કેમ કે જે તલ ઉગેલા છે એ તલ માત્ર અડધો ઇંચ, એક ઇંચ કે દોઢ ઇંચની ઊંચાઈ સુધીના તલ હોય અને આપણે જો પાછળથી તરત પાણી આપીએ તો પાણી જેનું છે ને એ તલના પાંદમાં અડી જાય અથવા તો તલના પાંદ છે એ ડૂબી જાય, આ રીતની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. એટલે ક્યારાની અંદર જે આપણે પાણી છોડીએ અને જો એની અંદર તલ ડૂબી જાય અથવા તો એના પાંદ છે એ પાણીને ટચ થઈ જતા હોય તો એવા સંજોગોમાં પાણી ન આપવું જોઈએ. કેમ કે આપણે પાછળથી તરત પાણી આપીએ અને તલ નાના હોય અને જો પાંદ પાણીમાં ડૂબે છે તો એની અંદર પાન બળવાનો, સુકારો, બીજી ઘણી બધી પ્રકારની સમસ્યા ઊભી થઈ શકે છે. એટલે ખાસ તલની અંદર ખાસ એ ધ્યાન રાખવાનું છે કે પહેલું પાણી આપી દીધું, ઉગાવો થઈ અને તલ થોડાક મોટા થવા દેવાના. થોડાક તલ મોટા થઈ જાય પછી આપણે એમ લાગે કે હવે પિયત આપશું તો પણ આપણું પાણી છે ને ક્યારામાં જે પાણી જતું હોય એ પાંદને અડશે નહીં. આવી પરિસ્થિતિ થઈ જાય, એવડા તલ મોટા થઈ જાય ને ત્યારબાદ જ બીજું પાણી આપણે આપવું જોઈએ. જો આપણે ઉપરથી પાણી આપી દઈએ પાછળથી અને તલ નાના હોય ને જો પાંદડાને પાણી અડે અથવા તો પાંદડા છે એ ડૂબી જતા હોય, આખે આખા તલ ડૂબી જતા હોય, આવી પરિસ્થિતિ હોય ત્યાં સુધી આપણે પાણી ન આપવું જોઈએ. આની દરેક ખેડૂત ભાઈઓએ ધ્યાન રાખવાનું છે. જોકે આમ તો જે દર વર્ષે જે ખેડૂત ભાઈઓ તલનું વાવેતર કરે એ તમામ મિત્રોને ખ્યાલ જ હોય છે, એ આ ભૂલ નથી કરતા. પણ ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા હશે કે જેને પહેલી વખત તલનું વાવેતર કરેલું હોય, તલનો કોઈ અનુભવ ન હોય, એ ખેડૂત ભાઈઓએ ખાસ આ વાત યાદ રાખવાની છે. તલની અંદર પાણી આપવાનો નિયમ આ છે, તલના પાંદ ડૂબવા ન જોઈએ, પાણી જે આપણે પિયત આપીએ એ પાંદને અડવું ન જોઈએ અને જો એ પરિસ્થિતિ થશે તો તલની અંદર આપણે બીજી અનેક સમસ્યાનો સામનો પણ કરવો પડશે. એટલે ખાસ તલની વિશે ઘણા બધા ખેડૂત ભાઈઓએ અમને જે રવિવારના લાઈવ કાર્યક્રમમાં પણ આ બાબતના સવાલ કર્યા હતા અને બીજા પણ જે કોમેન્ટથી જે કાંઈ આવા સવાલો આવ્યા છે એ સવાલોના અનુસંધાને આ વિડીયોના મારફતે તલના પાણી આપવા વિશેની હું માહિતી આપવા માટે આ વિડીયો બનાવીને તમને માહિતી આપી રહ્યો છું. અને આ માહિતી છે એ અન્ય દરેક ખેડૂત ભાઈઓ સુધી પહોંચે એટલા માટે થઈને આ વિડીયોને તમારે લાઇક આપી અને દરેક ખેડૂત ભાઈઓને આપણે વોટ્સએપમાં આ વિડીયોની લિંક શેર કરી દેવાની, જેથી કરીને અન્ય ખેડૂત ભાઈઓને પણ આ માહિતી મળી શકે. વિશેષ આ રીતની માહિતી છે એ આપણે વારંવાર આપતા રહીશું. પણ અંતમાં દરેક મિત્રોએ વિડીયોને લાઇક આપી દેવો અને આપણે જે LALKAR channel છે એમને પણ તમારે સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આ ચેનલ ઉપર પણ અમે ખેતી અને હવામાન વિશેની વિશેષ માહિતી છે આપના સુધી પહોંચાડી શકીએ. આ રજા આપશો. નમસ્કાર.